આપનું નામ?
મારું નામ મહેશ ગીરી ગોસ્વામી.
આજે કલેક્ટરે આવેદન દેવા આવ્યા છો, શું કહેશો?
એ ખેલ મહાકુંભમાં જે ચોવીસ તારીખે ગેરરીતિ થઈ છે એ બાબતમાં હજી કાંઈ નિર્ણય નથી આવ્યો, એટલે એનો નિર્ણય જલ્દી આવે અને જલ્દી અમને એ વાત ઉપર ન્યાય મળે એ માટે આજે કલેક્ટર કચેરી અમે આવેદન દેવા માટે આવેલ.
કઈ કયા પ્રકારની ગેરરીતિ થઈ હતી?
જે ઝોન કક્ષામાં રમ્યા વગરના જે ખેલાડીઓને ડિસ્ટ્રિક્ટ રમાડવામાં આવ્યા છે અને મેડમને પૂછતા મેડમ એમ કહે છે કે એ વ્યક્તિ હાજર હતા રમવા માટે, પણ એવું કોઈ હાજર ત્યાં નહોતું. આપણી પાસે પ્રૂફય છે અને પીડીએફમાં એ વ્યક્તિનું નામય નથી, છતાં એમને જિલ્લા કક્ષાની રમત રમાડવામાં આવી છે અને એની સામે બીજા મારા બે મિત્રોને ડિસ્કોલિફાય કરી અને ગેમમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યા છે. એટલે એમને ન્યાય મળે અને એમને પાછા ફરીથી રમાડવામાં આવે અથવા એમને આગળ ક્વોલિફાય કરીને મોકલવામાં આવે એવી મારી વિનંતી છે.
આપને કઈ રીતે જાણ થઈ કે એ લોકો રમ્યા નથી?
એટલે મેં હાજર જ હતો હું એ સમયે, ત્યારે એ લોકો ઝોન ટુની ગેમમાં ત્યાં હાજર નહોતા અને હાજર રહેલા બીજા ખેલાડીઓ છે એમને પૂછતા મને ખબર પડી કે એ વ્યક્તિને હાજર ન હોવા છતાં એમને રમાડેલા છે.